આ આપણી એક પરંપરા છે ડાયરાની. ઘણી વખત ઘણા આમાં એવું લખ્યું હતું આપણે ત્યાં કે ગોળ પ્રથા નથી, એ એની લાગણી હતી, એને વાંધો નહીં, પણ આમાં કોઈ વાંધો નથી, કોઈ નેતા હોય તો વાંધો નહીં. એનો એક જવાબ હું મને તમે તમારે ચાલુ રાખો, હું આ વાત કરી દઉં, એનું તમને કારણ કહું. કચ્છ કાઠિયાવાડમાં કેટલી એવી ગૌશાળા છે, હજાર હજાર, બબે પાંચ પાંચ દસ દસ હજાર ગાયોની, કે જે ડાયરાઓ કરે અને એને વંદન છે ડાયરા કરવા વાળાને, કે એ ડાયરાઓ કરે છે અને બધાય ગામના એક એક માણસ જે મજૂરી કરતો હોય પાઘડીમાંથી નોટું કાઢી કાઢીને ઉડાડતા હોય, એટલે એના ઉપર ગૌશાળાઓ અન્નક્ષેત્રો હાલે છે, મંદિરો બને છે. અમને તો અમારું નક્કી કર્યું હોય દેવાનું હોય, પણ આવી રીતે ડાયરા. બીજું, મને એક અમદાવાદના પ્રોગ્રામમાં 2-5 વર્ષ થઈ ગયા, એક મને એક જણે લખીને આપ્યું કે ભાઈ હવે માતાજી સરસ્વતીએ સીધે સીધો મને જવાબ આપ્યો, મેં ન્યાન આપ્યો, એ અહીંયા કહું, આજ ઘરનો ડાયરો છે એટલે મને લખીને આપ્યું કે તમે કવિરાજ છો તો સીધો અહીંયા લાઈવમાં સીધો જવાબ આપો. આ જે લક્ષ્મી ઉડાડે છે આમ કરી કરીને કે એ અપમાન નથી લક્ષ્મીજીનું એમ, અને તમે કલાકાર સાચા હો તો સીધો જ જવાબ આપો એમ, નક્કર જવાબ નહીં આપો, એવું એને લખ્યું. એટલે મને જે આવ્યું માં સરસ્વતીએ, અમારામાં કઈ ન હોય પણ સરસ્વતી સરસ્વતી છે ને, અમે બ્રાન્ડ નથી જરાય, પણ અમારી માં જે સરસ્વતી છે એ તો બ્રહ્માંડની બ્રાન્ડ છે. હા, અમે જેની વાતો લઈને નીકળ્યા છે એ સાહેબ જે ધરોહર છે, માલ તો હાસો આપી છે. અટાણે દૂધ ડુપ્લિકેટ, પનીર ડુપ્લિકેટ, ક્યાંક ક્યાંક નેતા ડુપ્લિકેટ નીકળે. આ નેતા વિચાર પડી જાય કે આવો ઠાઠ તો અમને નથી આવડતો, એવા નીકળે છે. પોલીસ ક્યાંક ડુપ્લિકેટ નીકળે છે, ક્યાંક ટોલ નાકા ડુપ્લિકેટ નીકળી જાય, ડોક્ટર, અરે કોર્ટ આખી આખી ડુપ્લિકેટ હતી. હા, ઈ કે એક જણાને પકડ્યો, કોર્ટમાં ઉભો રાખ્યો કે તું ડુપ્લિકેટ છો, ઈ કે તો કે તમે હાસા છો એનો પુરાવો હું કોર્ટ. ઘણાને ફુગાઈ જ નહીં. એક જણાને સોરને પકડ્યો ને જજ સાહેબ ખગલાવ્યો થોડો, ઈ કે તમે આવા જ કામ કરો, દેશને શું કામ આવવાના, તમે રાષ્ટ્ર માટે શું કરો, તમે દેશ માટે કરો શું, તમે કામ ના શું? તો કે સાહેબ ઈ રવા દેજો. કે કાંઈ કે અમે સહી તમે છો. બોલો, જજ સાહેબ ઓલું ઓર્ડર કરવાનું છૂટું માર્યું હો, જે કલમ પછી થતી હોય ઈ કે. બોલો, આવાય માણસો છે, બોલાય અમુક ને બોલાવાય નહીં. એટલે તો કહું છું કે કેના સામું ભટકાવવું એ ધ્યાન રાખવી, એવું નહીં કોની પાસે બેહવું તો અમે કાયમ કે મિત્ર કરો તો હારા કરજો, નકર માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરવા, એના કરતા એકલું રહેવું હારું. પણ કોના સામું ભટકાવવું એ જોવું. ભીંડો ને વડલો બાંધે ને તો વડલાની કિંમત ઘટે, ભીંડાની વધી જાય, આમાં એવું થાય. હા હા, એટલે હું એક વાત ઘણી વાર કરું છું કે આપણે ત્યાં અહીંયા તમારે સાણંદમાં ઘણી ભેહું મરી જતી હશે. ઘણી વાર ભેહું તો મરતી હોય, એમાં શું? અમારે ગીરમાં હાવ જ ભેહું માર નાખે. કોઈ દી ન્યૂઝ વાળા આવ્યા થોડી નામ વિડીયો લઈ, ભેંસ મરી ગઈ તમારી, કેમ કરતા મરી? ન આવે. ભેહું મરે એમાં તો ન્યૂઝમાં આવવાનું હોય, કઈ બધે મરતી હોય એવું કઈ ન હોય. પણ સુરતમાં 5 વર્ષ પહેલા એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા દેશના ન્યૂઝમાં આવ્યું હતું. બોલો, ભટકાવ ને તો એવાની સામે ભટકાવ, દુનિયાને ખબર પડે કે મર્દનો ફાડ્યો ભટકાણો. શાબાશ શાબાશ ભલા માણસ. હિન્દી ચેનલોમાં મેં જોયું, देखिए ये गुजरात के सूरत का एयरपोर्ट है, इधर से प्लेन आ रहा है, उधर से भैंस जा रही है, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाडा फाटी धुआड़े जाता है, बादता बादता बॉर्डर पार करेगा, पाकिस्तान को खूंदी नाखेगा। આ તો ખાલી વાતું કરવા હાટું, એને હુવાણે હાટું યાદ કરી, બાકી એને હવે કઈ યાદ કરવાની જરૂર નથી પાકિસ્તાનને. કારણ કે જે કાશ્મીર માગતા હતા એ ઘઉં માગવા મીડ્યા, લોટ મગા થઈ ગયા, મીડ્યા ટુકડા થવા ના તે ઘણું થાય. આપણે બધા એક થયા ને તો હજી ઘણું. ભારત જેવો કોઈ દેશ નથી સાહેબ. અહીંયા તો એની વાતો તમે જવા દો, બીજા દેશ સારા છે, એના પાસે લીધા જેવું ઘણું બધું, ઈ આપણે લેવું નથી, પાછું નો લેવા જેવું લઈ જઈ. નકર દુનિયાના દેશોમાં સિસ્ટમ ને બીજું ઘણું લીધા જેવું, ઈ નો લઈએ આપણે. આપણા ગુજરાતી તો ખાસ કેનેડા ફરે, અમેરિકા ફરે, લંડન ફરે, દુબઈ ફરે, પણ સર્કલ નો ફરે. ત્યાં સીધી જવા દે પાછી બહ બહાટી. હા હા હા, એ અમુક વસ્તુ ઈ પાછું અઘરું છે બહુ. હા, એ તો ઈ આપણી ઉપર આવે ને ત્યારે જ થાય. એ વાતું કરી નાખવી બહુ હેલી છે. પણ કહેવાનો અર્થ મારો એ છે કે ભારત વર્ષની ધરતીના ઉજળા ઇતિહાસો, મને થોડો સમજદાર ડાયરો છે એટલે એકાદ બે દુહા કહેવાનું મન થાય છે. બહુ સરસ ભગત બાપુ કવિ કાગના બે દુહા મને હારા યાદ આવે છે. પછી એકાદી વાત મારે અહીંયા કેવી છે કે ભગત બાપુ બહુ સરસ દુહો કે મોટો માણસ કોણ એમ? મોટો માણસ એટલે બહુ મોટો હોદો એ મોટો, સમાજની દ્રષ્ટિએ ખરો મોટો, હાસી વાત. બહુ મોટો પૈસા વાળો એ મોટો, સમાજની દ્રષ્ટિએ મોટો, હારી વાત, કઈ વાંધો નહીં. પણ હકીકતમાં મોટો માણસ કોને કહેવાય એ આ દુઓ સાંભળજો. પણ ગણ કર્યા કાયમ ગોખા કરે, એના કોકે ગણ કર્યા હોય કાયમ ગોખા કરે. આ અર્જુનસિંહ, આ સરપંચ, ગણ કર્યા હોય કાયમ ગોખા કરે ને બધા અવગણ ભૂલી જાય, ભૂલી જાય. પણ કાકા કાકા એને કહેવાય એ દુનિયામાં મોટા મનના માનવી, મનના માનવી ગણ કર્યા હોય ગોઠા કરે, અવગણ ભૂલી જાય. હવે ભગત બાપુ કે આને મોટા માણસ કહેવાય. કાગ બાપુ કે હવે મોટા માણસની દીધી ઓળખ્યા ને તે જરાક નીચની આપી દઉં. નીચ કોને કહેવાય સાંભળજો. પણ કમતિયાને લાખો કરો, કુમતી વાળાને તમે લાખ ગણ કરો. ગાડી જોઈ લઈ જા, મોટરસાયકલ જોઈ લઈ જા, પૈસા જોઈ લઈ જા. 10 વાર ફોર વ્હીલ આપો કે મોટરસાયકલ આપો, 11મી વાર એમ કયો કે આજ મારે થોડીક જરૂર છે, આજ ગાડી નહીં આપું. બારો નીહર્યા પેલો સીધો કે મોટા માણસ થઈ ગયા, હવે ગાડી દેવામાં હાલ આવે છે, આવા ને આવા, અમને ખબર જ હતી એ કુળ જ એવું છે એનું. અરે તારી ભલી થાય તારી. એટલી વારમાં 10 વાર દીધું એ બધું ગયું, આ તરત જ પૂરું થઈ જાય. એટલે કમતિયાને તમે લાખો કરોડ જો એક દી ઉણપ થાય, પસ ભવના ભવના ભૂલી જાય. એ બધા કરિયન ગણને કાગડા. વાહ વાહ, હારું. અમારે ક્યારનો શેરો જોતો હતો પણ ભેળું નતા તો સારું સીટી આવી ગઈ. પ્રમુખશ્રી રાજપૂત કરણી સેના અમારે વીરભદ્રસિંહજી જાડેજા સાહેબ એ પણ સામે બેઠા છે. હું ઓળખી ગયો હતો પણ નામ નતો આવતો મેળ. હા હા, એ એટલા માટે પણ કમતિયાને લાખો કરો, એક દીની ઉણપ થાય પછી ભવ ના ભૂલી જાય, કરિયલ ગણને કાગડા. પણ માણસાઈ કોને કહેવાય, માણસ કોને કહેવાય, માણસની શું ઓળખાણ? બહુ અદ્ભુત આપણું સાહિત્ય છે, એ દરિયો છે. ઝવેરચંદ મેઘાણીની ભાષામાં કેવું હોય તો લોક સાહિત્ય એટલે 6 મહિના સુધી માનું ધાવણ બાળકને જેટલું ગણ કરે છે એટલું લોક સાહિત્ય આપણને ગણ કરે છે. એ સાહિત્યની ધરા છે આ. અને એ ધરાના માઢુડા અહીંયા જ્યારે બધા બેઠા છો ત્યારે. અને.